વડોદરા ભાજપમાં જૂથવાદને લઈને વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર રંજનબેન ભટ્ટે પોતાની ઉમેદવારી પાછી ખેંચી છે. તેમણે સોશિયલ મીડિયામાં જાહેરાત કરી છે. તેમના સોશિયલ મીડિયાના ફેસબુક પર જણાવ્યું છે કે હું રંજનબેન ધનંજય ભટ્ટ મારા અંગત કારણોસર લોકસભા 2024ની ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવું છું. રંજનબેને ઉમેદવારી પાછી ખેંચી એની પાછળ જ્યોતિબેન પંડ્યા અને કેતન ઇનામદારનું પ્રેશર કામ કરી ગયાનું પણ કહેવાય છે. જ્યારે સાબરકાંઠા બેઠક પર ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે પણ ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી છે. કેતન ઇનામદાર દિલ્હી જવા રવાના થયા હોય એવું પણ જાણવા મળ્યું છે. પોતાના પરિવારમાં દીકરીને મળવા જતા હોવાની વાત સામે આવી છે. રંજનબેનના રાજીનામા બાદ નવા-જૂની થઈ શકે છે. ટૂંક સમયમાં અમદાવાદ એરપોર્ટ પરથી દિલ્હી જવા રવાના થશે. હાલ વડોદરા લોકસભા બેઠક પર ગાર્ગીબેન દવેનું નામ ચર્ચામાં છે.